જેતપુરમાં આજે વૈષ્ણવો દ્વારા બાવાશ્રીની આગેવાનીમાં ઓટીટી પ્લેટફોર્મ પર આવી રહેલ મહારાજા ફિલ્મ સાથે જોડાયેલા મુખ્ય વ્યક્તિઓ વિરુદ્ધ ધાર્મિક લાગણી દુભાવી સમાજમાં અશાંતિ ફેલાવવાની ફિલ્મના મુખ્ય લોકો સામે લેખિત ફરિયાદ આપવામાં આવી છે અને આ ફિલ્મના વાંધાજનક દ્રશ્યો, ડાયલોગ દૂર ન થાય ત્યાં સુધી તેના પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. મહારાજ ફિલ્મ વિવાદોમાં આવી ગઈ છે. આ ફિલ્મ વિરુદ્ધ આજે જેતપુરની પુરુષોત્તમ ધામ હવેલીના આશ્રય બાવાશ્રીની આગેવાની વૈષ્ણવ સંપ્રદાયના ભાવિકોએ એક લેખિત ફરિયાદ સિટી પોલીસને આપી હતી. આ ફરિયાદ મુજબ આ ફિલ્મ ભગવાન શ્રી કૃષ્ણ અને આચાર્ય શ્રી વલ્લભાચાર્યના વંશજોને ખરાબ અને વ્યાભિચારી બતાવવામાં આવ્યા છે. આ ફિલ્મ સાથે જોડાયેલા લોકો ઇરાદાપૂર્વક વૈષ્ણવો અને સનાતની હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાનું દુષ્કૃત્ય કરેલ છે તે હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ ભારતના ઇતિહાસની આ પહેલી ફિલ્મ છે કે જે ટ્રેલર વિના ખુફિયા રીતે એક ષડયંત્રના ભાગરૂપે સિનેમાઘરોમાં રિલીઝ કરવાને બદલે ઓટીટી પ્લેટફોર્મ પર નેટફ્લિક્સ દ્વારા રજૂ કરવામાં આવી. આ ફિલ્મ રિલીઝ થઈ તો પૂરા હિન્દુ સમાજ આક્રોશિત થઈ જશે, જેથી કાયદો અને વ્યવસ્થા બગડવાની પૂરી સંભાવનાઓ છે. માટે આ ફિલ્મ સાથે જોડાયેલા લોકો સામે આઈપીસી અઢારસો સાહીઠની સેક્શન એકસો ત્રેપન એ, બસો પંચાણું એ, પાંચસો પાંચ અને ચોત્રીસ મુજબ ક્રિમિનલ ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી. આ ફિલ્મની તમામ સામગ્રીની કાયદેસર અને યોગ્ય તપાસ થઈ જાય નહીં અને આપત્તિજનક ભાગો અને ડાયલોગ, સીન જેવી ધાર્મિક લાગણી દુભાવતી તમામ સામગ્રી હટાવી દેવામાં ન આવે ત્યાં સુધી રિલીઝ ન થવા દેવાની અને ફિલ્મ પર બેન લાગે તેવી વૈષ્ણવોએ માંગ કરી છે.
ના ના કઈ વાંધો.
જયસુખભાઈ પાદરિયા, હું અહીં એફઆઈઆર નોંધાવવામાં આવ્યા છે. જે આ ઓટીપી પિક્ચર જે દ્વારા, મહારાજા પિક્ચર દ્વારા જે હિન્દુ ધર્મને આવું એકદમ હીન બતાવવામાં આવ્યો છે, એના વિરોધમાં અમે આજે અહીંયા એફઆઈઆર આપી છે અને બધાને તમારા મીડિયાના માધ્યમથી જણાવવાનું કે આનો સખત વિરોધ કરે, કારણ કે આગળ પણ આવે આવી રીતના પિક્ચર પીકેમાંય શંકર ભગવાનને એ લોકોએ બાથરૂમમાંથી દોડતા બતાવ્યા છે. એવા ઘણા બધા એવા છે પિક્ચરો કે જે આ દ્વારા આવું આવું હીન કૃત્ય કરવામાં આવ્યું છે. અને જો આ રીતે કાંઈ નહીં અવાજ ઉઠાવીએ તો હજી આગળ પણ આવું આ લોકો કરશે. અમારે માંગ એ કે આ બેન જ થાય પિક્ચર. આજ સુધી તો હતી, સોળ તારીખ છે આજે, આજે તો બેન હતી, પણ આગામી દિવસોમાં પણ આ પિક્ચર બેન જ થવી જોઈએ, એનો સખત અમે વિરોધ કરીએ છીએ.
હું વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી. આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જેતપુરમાં પધાર્યા છીએ અને મહારાજ મૂવીનો બહિષ્કાર કરવા, એનો વિરોધ કરવા અહીંયા અમે એફઆઈઆર અને ફરિયાદ અમે નોંધ કરાઈ છે. આપણે બધા ધાર્મિક સનાતની ધર્મના વ્યક્તિઓ છીએ. આપણું કર્તવ્ય છે કે આપણે ધર્મની રક્ષા કરીએ. કોઈ પણ તત્વ જે આપણા ધર્મ વિશે ખરાબ બોલતું હોય, આપણા ભગવાન વિશે ખરાબ બોલતું હોય, આપણા ગુરુજનો, સંત મહંત વિશે ખરાબ બોલતું હોય, તો એના સામે લડાઈ લડવી, એનો વિરોધ કરવો અને એનો બહિષ્કાર કરવો એ આપણું પરમ કર્તવ્ય છે. મહારાજ મૂવી દ્વારા આપણા હિન્દુ સનાતન ધર્મને તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણા સંત મહંતને બહુ જ ખરાબ બતાવવામાં આવ્યા છે. આપણા શાસ્ત્રોને, આપણા ગ્રંથને, આપણા ભગવાન શ્રી કૃષ્ણ માટે બહુ ખોટું કહેવામાં, બોલવામાં, બતાવવામાં આવ્યું છે, જેનો સ્વીકાર આપણે નહીં કરીએ.
આપણે સનાતની છીએ, આપણે ધાર્મિક છીએ, તો આપણો પરમ કર્તવ્ય છે કે આપણે આ મૂવીનો બહિષ્કાર કરીએ, આ મૂવીનો વિરોધ કરીએ. મને સાંભળતા બધા જ વ્યક્તિને હું હાર્દિક અપીલ કરીશ કે આપ બધા પણ આ મહારાજ મૂવીનો બહિષ્કાર કરો, વિરોધ કરો. આપની પાસે જે પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં જઈને આ ફરિયાદ નોંધ કરો. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આનો પૂરો પૂરો વિરોધ કરો, જેથી આ મૂવીનો લોન્ચ ના થાય અને આપણા ધર્મનો વિજય થાય. કૃષ્ણ કનૈયા લાલ.
Suresh Bhaliya, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.